નમસ્તે, ગુજરાતી ઓડિયો બુક્સમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો, આજે એક એવા વિષયની વાત કરીએ જે કદાચ આપણામાંથી ઘણા લોકોના જીવન સાથે જોડાયેલો છે, અને એ છે મેનિફેસ્ટેશન, એટલે કે આપણા વિચારોની શક્તિથી દેવામાંથી મુક્તિ મેળવવી. શું એવું બની શકે? શું આપણા વિચારો આપણી આર્થિક પરિસ્થિતિને ખરેખર બદલી શકે છે? ચાલો, આજે આ ઊંડા અને રસપ્રદ વિષયને સાથે મળીને સમજીએ. અને હા, જો આ વાતો દિલને સ્પર્શી જાય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. આપણામાંથી ઘણા લોકો સાથે એવું બનતું હોય છે કે ખૂબ મહેનત કરીએ, પૈસા કમાઈએ, પણ મહિનાના અંતે જોઈએ તો હાથ ખાલી. જાણે પૈસા આપણી મુઠ્ઠીમાં રહેવા જ નથી માંગતા. એક ખર્ચ પૂરો થાય ત્યાં બીજો આવીને ઊભો રહી જાય. ક્યારેક કોઈ દેવું તો ક્યારેક કોઈ અણધાર્યો ખર્ચ. અને મનમાં એક જ સવાલ આવે કે આટલી મહેનત પછી પણ પૈસા ટકતા કેમ નથી? આ ફક્ત નસીબની વાત છે કે પછી એની પાછળ કોઈ બીજું ઊંડું કારણ છુપાયેલું છે? અને સાચું કહું તો આ ફક્ત પૈસાના હિસાબ કિતાબની વાત નથી. આ એનાથી પણ વધારે ઊંડી વાત છે. આ એક ઊર્જાની પેટર્ન છે, એક એવું ચક્ર જે આપણા વિચારો, આપણી માન્યતાઓ અને આપણી લાગણીઓથી બનેલું છે. જેમ કે જ્યારે પણ પૈસા આવે ત્યારે અંદરથી એક ડર લાગે કે આ તો જતા રહેશે, અને પછી ખરેખર એવું જ બને. આ એક અદૃશ્ય શક્તિ જેવું છે જે આપણી આર્થિક પરિસ્થિતિને ઘડે છે, અને જ્યાં સુધી આ પેટર્નને આપણે જાતે તોડીશું નહીં ત્યાં સુધી આ ચક્ર ચાલતું જ રહેશે. તો ચાલો, આપણી આ સફરના પહેલા પ્રકરણની શરૂઆત કરીએ અને સમજીએ કે આ દેવાનું મૂળ ખરેખર છે શું. મોટાભાગે આપણે એવું માનીએ છીએ કે દેવું બહારની પરિસ્થિતિઓને કારણે થાય છે, પણ સત્ય એ છે કે એની શરૂઆત આપણી અંદરથી, આપણા મનથી થાય છે. એમ સમજો કે દેવું એ બ્રહ્માંડ સાથેનો આપણો એક અંદરનો કરાર છે, જે આપણા જ અવચેતન મને બનાવેલો છે. આ અંદરનો કરાર આપણી મની આઈડેન્ટિટીમાંથી જન્મે છે. હવે આ મની આઈડેન્ટિટી શું છે? એને આપણા મનના એક ફાઇનાન્શિયલ થર્મોસ્ટેટ જેવો સમજો. જો એ ગરીબી કે સંઘર્ષ પર સેટ થયેલું હોય તો ભલેને ગમે તેટલા પૈસા આવે, આપણું મન કોઈને કોઈ રસ્તો શોધીને એને ખર્ચ કરાવી દેશે અને પાછું એ જ જૂની સ્થિતિ પર લાવી દેશે. આ ઓળખ આપણી નાનપણથી સાંભળેલી વાતો અને માન્યતાઓથી બને છે, જેમ કે પૈસા કમાવા બહુ અઘરા છે કે હું વધારે પૈસાને લાયક નથી. હવે આ વાતને જરા બે દ્રષ્ટિકોણથી જોઈએ તો બધું સ્પષ્ટ થઈ જશે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો જ્યારે આપણને પૈસાનો તણાવ હોય છે ત્યારે શરીરમાં કોર્ટિસોલ નામનો સ્ટ્રેસ હોર્મોન વધે છે, અને આ હોર્મોન આપણા મગજના નિર્ણય લેવાના ભાગને લગભગ બંધ કરી દે છે. આ જ કારણે આપણે ગભરાટમાં ખોટા નિર્ણયો લઈએ છીએ. અને બીજી બાજુ ઊર્જાના સ્તરે જોઈએ તો અપરાધભાવ, બોજ અને પોતાની જાતને અયોગ્ય સમજવાની લાગણીઓ એક એવી નકારાત્મક ઊર્જા બનાવે છે જે દેવા જેવી પરિસ્થિતિઓને વધારે ને વધારે આકર્ષે છે.
એટલે આખા પ્રકરણનો સાર બસ એટલો જ છે કે અસલી સમસ્યા પૈસાની કમી નથી, અસલી સમસ્યા આપણી અંદરની મની આઈડેન્ટિટી છે. જ્યાં સુધી આપણે અંદરથી પોતાની જાતને એક સંઘર્ષ કરનાર વ્યક્તિ તરીકે જોઈશું, ત્યાં સુધી બહારની દુનિયા પણ આપણને એ જ ચિત્ર બતાવશે. સાચું પરિવર્તન બહાર નહીં, પણ અંદરથી શરૂ થાય છે. ચાલો હવે આ વાતને હજી થોડી ઊંડાણથી સમજીએ. દેવાનો સંબંધ ફક્ત આ જીવનની માન્યતાઓ સાથે જ નથી, પણ તેના મૂળ કર્મના સિદ્ધાંતો સાથે પણ જોડાયેલા છે. આ પ્રકરણમાં આપણે એ અધૂરા હિસાબો વિશે વાત કરીશું જે કદાચ આપણી આર્થિક સ્થિતિને પ્રભાવિત કરી રહ્યા છે. કર્મના નિયમ મુજબ દેવું એ એક અધૂરું ઊર્જાનું ચક્ર છે. બની શકે કે ભૂતકાળમાં આપણે કોઈની પાસેથી કંઈક લીધું હોય, પણ એનો આભાર માનવાનો કે એને પાછું વાળવાનું ભૂલી ગયા હોઈએ. અને આ લેવડદેવડ ફક્ત પૈસાની જ નહીં, પણ પ્રેમ, સન્માન કે વિશ્વાસની પણ હોઈ શકે છે. બ્રહ્માંડ હંમેશા સંતુલન શોધે છે. જ્યાં સુધી એ ઊર્જાનો હિસાબ પૂરો નથી થતો, ત્યાં સુધી એ દેવાના સ્વરૂપમાં આપણી સામે આવતું રહે છે, જેથી આપણે એ પાઠ શીખી શકીએ. પણ સૌથી સારી વાત એ છે કે કર્મના આ હિસાબને આપણે સાફ કરી શકીએ છીએ. કેવી રીતે? અપરાધ ભાવમાં ડૂબી રહેવાને બદલે જાગૃત બનીને. કૃતજ્ઞતા અને ક્ષમા, આ બે સૌથી શક્તિશાળી સાધનો છે. જ્યારે આપણે સાચા દિલથી કોઈને માફ કરીએ છીએ અથવા આપણી પાસે જે કંઈ છે એને માટે આભાર માનીએ છીએ, ત્યારે આપણે બ્રહ્માંડને એક સંદેશ મોકલીએ છીએ કે આપણે પાઠ શીખી લીધો છે અને હવે આ જૂના હિસાબને પૂરો કરવા તૈયાર છીએ. તો હવે જ્યારે આપણે સમસ્યાનું મૂળ અને એનું કાર્મિક જોડાણ સમજી લીધું છે, ત્યારે સવાલ એ થાય કે આને બદલવું કઈ રીતે? એના માટે જ છે આપણું આ ત્રીજું પ્રકરણ. અહીં આપણે એક શક્તિશાળી ત્રણ પગલાંની પ્રેક્ટિસ વિશે જાણીશું, જે આપણા મન માટે એક રીસેટ બટન જેવું કામ કરશે અને આપણને જૂની પેટર્નમાંથી બહાર કાઢશે. સૌથી પહેલું પગલું છે અચેતન મનનું ડિટોક્સ. દરરોજ રાત્રે સૂતા પહેલાં બસ થોડી વાર શાંતિથી બેસો અને કલ્પના કરો કે તમારી જૂની, ગરીબ મની આઈડેન્ટિટી એક ભારે ધાબળાની જેમ તમારા પરથી ઉતરી રહી છે. એની સાથે જોડાયેલો બધો જ અપરાધભાવ, બોજ અને ડર, એ બધું જ ધુમાડાની જેમ હવામાં ઓગળી રહ્યું છે. આ ફક્ત કલ્પના નથી, આ પ્રક્રિયા ખરેખર આપણા મગજમાં નવા રસ્તાઓ બનાવે છે. બીજું પગલું છે કાર્મિક સમાપન. એક કાગળ લઈને તમારી દેવાની જે પણ પરિસ્થિતિ છે એના વિશે બધું જ લખી નાખો. મનનો બધો ભાર કાગળ પર ઉતારી દો અને પછી એ કાગળ હાથમાં રાખીને પૂરા ભાવથી બોલો, હું આ અસંતુલન બનાવવા બદલ મારી જાતને માફ કરું છું. હું પૈસાને અને આ પાઠને આશીર્વાદ આપું છું. હું એક નવી શરૂઆતને મંજૂરી આપું છું. આ ક્ષમાની ઊર્જા તમારા આખા ઊર્જા ક્ષેત્રને તરત જ સાફ કરી દેશે. અને ત્રીજું અને છેલ્લું પગલું છે ક્વોન્ટમ વિઝ્યુઅલાઇઝેશન.
થોડીવાર માટે આંખો બંધ કરો અને અનુભવો અનુભવો કે તમારા મોબાઈલમાં મેસેજ આવ્યો છે કે તમારું બધું દેવું ચૂકવાઈ ગયું છે. એ રાહત અને ખુશીને મહેસૂસ કરો. અનુભવો કે તમારું પાકેટ પૈસાથી ભરેલું અને ભારે છે. અને આ બધી લાગણીઓ સાથે દિલથી એક વાત કહો, હું અનંત સંપત્તિ માટે લાયક છું. યાદ રાખો, આ લાગણી જ એ ચુંબક છે જે નવી વાસ્તવિકતાને ખેંચી લાવશે. સારું, તો મનનું કામ તો આપણે કરી લીધું, પણ ખાલી એન્જિન સારું હોય એનાથી ગાડી ના ચાલે, એમાં પેટ્રોલ પણ પુરાવવું પડે, બરાબર ને? બસ એવું જ છે. મેનિફેસ્ટેશન પણ વાસ્તવિક દુનિયામાં યોગ્ય પગલાં લીધા વગર અધૂરું છે. આ પ્રકરણમાં આપણે એ જ સમજીશું કે આંતરિક પરિવર્તનને બહારની દુનિયામાં ક્રિયા સાથે કેવી રીતે જોડવું. પહેલું વ્યવહારુ પગલું, માઇક્રો ચૂકવણી શરૂ કરો. દેવું ભલે ગમે તેટલું મોટું હોય, એક નાનકડી શરૂઆત કરો. ભલેને માત્ર સો રૂપિયાથી જ કેમ નહીં. રકમ કેટલી છે એ મહત્વનું નથી, શરૂઆત કરવી એ મહત્વનું છે. જ્યારે આપણે દેવું ચૂકવવાનું શરૂ કરીએ છીએ, ત્યારે આપણે બ્રહ્માંડને એક સ્પષ્ટ સંકેત આપીએ છીએ કે હું જવાબદારી લેવા માટે તૈયાર છું. આ નાનકડું પગલું સ્થિર થઈ ગયેલી ઊર્જાને ગતિ આપે છે. બીજું અને બહુ જ મહત્વનું પગલું, પોતાની આર્થિક સ્થિતિ માટે બહાના બનાવવાનું અને વારંવાર માફી માંગવાનું બંધ કરો. જ્યારે આપણે સતત શરમ અનુભવીએ છીએ ને, ત્યારે આપણે આપણી જાતને એક પીડિત કે વિચારા બનાવી દઈએ છીએ અને આ ઊર્જા બહુ જ નબળી હોય છે. પરિસ્થિતિનો સ્વીકાર કરો, શરમ વગર. આ સ્વીકાર જ તમને શક્તિશાળી બનાવશે. અને ત્રીજું વ્યવહારુ પગલું છે કોઈ સારા નાણાકીય સલાહકારની મદદ લેવી. અને હા, મદદ માંગવામાં કોઈ નાનપ નથી, ઉલટાનું એ તો હિંમત અને સમજદારીનું કામ છે. નિષ્ણાતો પાસે એવી વ્યૂહરચનાઓ હોય છે જે કદાચ આપણને ખબર પણ ન હોય. આંતરિક કાર્યની સાથે વ્યવહારુ માર્ગદર્શન પણ ખૂબ જ જરૂરી છે. અને હવે આપણે આપણી આ સફરના અંતિમ અને સૌથી મહત્વના પ્રકરણ પર આવી પહોંચ્યા છીએ. આ પ્રકરણ આખી મહેનતનો સારાંશ છે. જૂની ગરીબ ઓળખના કોચલાને તોડીને એક નવી સંપત્તિ ઓળખ સાથે બહાર આવવાની આ સફર. અહીં આપણે સમજીશું કે આ નવી ઓળખને આપણા જીવનનો એક ભાગ કેવી રીતે બનાવવી. જુઓ, આ કેટલો મોટો અને સુંદર ફેરફાર છે. એક બાજુ છે જૂની ઓળખ, જે ડર અને અપરાધ ભાવમાં જકડાયેલી હતી, જે આપણને ગભરાટમાં ખોટા નિર્ણયો લેવા મજબૂર કરતી હતી. અને બીજી બાજુ છે આપણી નવી સંપત્તિ ઓળખ, જે યોગ્યતા, ક્ષમા અને સંતુલિત ઊર્જા પર બનેલી છે. આ નવી ઓળખ આપણને ડરથી નહીં, પણ અંદરની પ્રેરણાથી સાચા નિર્ણયો લેવા માટે પ્રોત્સાહિત કરે છે.
એટલે છેલ્લે વાત બસ એટલી જ છે કે સાચી સંપત્તિ ફક્ત બેંક ખાતાના આંકડા નથી. એ એક ઊર્જા છે, એક વાઇબ્રેશન છે, એ એક અંદરની લાગણી છે જેને બહારની દુનિયામાં જોતા પહેલાં અંદર અનુભવવી પડે છે. જ્યારે આપણે અંદરથી પોતાને સમૃદ્ધ અને સુરક્ષિત અનુભવીએ છીએ, ત્યારે બહારની દુનિયા પાસે એનું પ્રતિબિંબ પાડવા સિવાય બીજો કોઈ રસ્તો રહેતો નથી. તો આ સફરના અંતમાં એક સવાલ આપણી જાતને પૂછીએ. આજે, અત્યારે આપણી સંપત્તિની નવી વાર્તા લખવા માટે આપણે કયું એક નાનું પણ મક્કમ પગલું ભરીશું? શું એ રાત્રે સૂતા પહેલાંનો ડિટોક્સ હશે? કે પછી એ સો રૂપિયાની નાની ચૂકવણી? કે પછી કોઈને દિલથી માફ કરવાનો સંકલ્પ? આપણો જવાબ જાજ આપણા નવા ભવિષ્યની શરૂઆત છે. તો મિત્રો, મેનિફેસ્ટેશન દ્વારા દેવામાંથી મુક્તિ મેળવવાની આપણી આ સફર અહીં પૂરી થાય છે. આશા છે કે આ વાતોથી જીવનને એક નવી દિશા મળી હશે. વધુ આવા જ જ્ઞાનથી ભરપૂર વિષયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે આગામી વિષય કયો સાંભળવો ગમશે. જય હિન્દ, જય ગુજરાત.